આજે ઘરે ઘરે RO ફિલ્ટર મૂકેલા છે. આ આરઓનું પાણી શુદ્ધ તો છે, પરંતુ ગુણવત્તાવાળું નથી. બોરવેલના ક્ષારવાળા પાણીમાં જ્યારે TDS એ પાંચસો ppm કરતાં વધારે હોય ત્યારે જ RO ફિલ્ટર ઉપયોગી બને છે. સામાન્ય રીતે દરેકના ઘરે કોર્પોરેશનનું પાણી આવતું હોય છે. આ કોર્પોરેશનના પાણીમાં TDS એ હંમેશા પાંચસો ppm કરતાં ઓછો હોય છે. જ્યારે આ પાણીને RO ફિલ્ટરથી શુદ્ધ કરવામાં આવે ત્યારે તેમાં રહેલા જરૂરી મિનરલ્સ જેવા કે કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ વગેરે ખૂબ જ ઓછા થઈ જાય છે અને આવું પાણી ગુણવત્તા વગરનું બને છે, જે સ્વાસ્થ્ય માટે ઘણું નુકસાનકારક છે. આવું મિનરલ્સ વગરનું પાણી જો લાંબો સમય સુધી પીવામાં આવે તો આપણા હાડકાં અને દાંત નબળા પડી જાય છે, સ્નાયુના દુખાવા શરૂ થઈ શકે છે અને સાથે રોગ પ્રતિકારક શક્તિ પણ નબળી પડી જાય છે. આ ઉપરાંત આરઓની પ્રોસેસ દરમિયાન પાણીનો ઘણો બધો વેસ્ટ પણ થઈ જાય છે. તો અહીં એમ થાય કે તો કયું પાણી પીવું? પીવા માટેનું સૌથી બેસ્ટ પાણી એ મઘા નક્ષત્રમાં સંગ્રહ કરેલું વરસાદનું પાણી છે. પરંતુ આ રીતે વરસાદના પાણીનો સંગ્રહ કરવો એ દરેક માટે શક્ય નથી હોતું. માટે કોર્પોરેશનમાંથી આવતા પાણીને વ્યવસ્થિત ગાળી અને ઉકાળવામાં આવે તો તેમાં રહેલા હાનિકારક બેક્ટેરિયા અને વાયરસ દૂર થઈ જાય છે અને પાણીના મિનરલ્સ પણ જળવાઈ રહે છે. આ રીતે શુદ્ધ કરેલું પાણી એ સ્વાસ્થ્યને કોઈ નુકસાન નહીં પહોંચાડે. આજે ઘરે ઘરે RO ફિલ્ટર મૂકેલા છે. આ આરઓનું પાણી શુદ્ધ તો છે, પરંતુ ગુણવત્તાવાળું નથી. બોરવેલના ક્ષારવાળા પાણીમાં જ્યારે TDS એ પાંચસો ppm કરતાં વધારે હોય ત્યારે જ RO ફિલ્ટર ઉપયોગી બને છે. સામાન્ય રીતે દરેકના ઘરે કોર્પોરેશનનું પાણી આવતું હોય છે. આ કોર્પોરેશનના પાણીમાં TDS એ હંમેશા પાંચસો ppm કરતાં ઓછો હોય છે. જ્યારે આ પાણીને RO ફિલ્ટરથી શુદ્ધ કરવામાં આવે ત્યારે તેમાં રહેલા જરૂરી મિનરલ્સ જેવા કે કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ વગેરે ખૂબ જ ઓછા થઈ જાય છે અને આવું પાણી ગુણવત્તા વગરનું બને છે, જે સ્વાસ્થ્ય માટે ઘણું નુકસાનકારક છે. આવું મિનરલ્સ વગરનું પાણી જો લાંબો સમય સુધી પીવામાં આવે તો આપણા હાડકાં અને દાંત નબળા પડી જાય છે, સ્નાયુના દુખાવા શરૂ થઈ શકે છે અને સાથે રોગ પ્રતિકારક શક્તિ પણ નબળી પડી જાય છે. આ ઉપરાંત આરઓની પ્રોસેસ દરમિયાન પાણીનો ઘણો બધો વેસ્ટ પણ થઈ જાય છે. તો અહીં એમ થાય કે તો કયું પાણી પીવું? પીવા માટેનું સૌથી બેસ્ટ પાણી એ મઘા નક્ષત્રમાં સંગ્રહ કરેલું વરસાદનું પાણી છે. પરંતુ આ રીતે વરસાદના પાણીનો સંગ્રહ કરવો એ દરેક માટે શક્ય નથી હોતું. માટે કોર્પોરેશનમાંથી આવતા પાણીને વ્યવસ્થિત ગાળી અને ઉકાળવામાં આવે તો તેમાં રહેલા હાનિકારક બેક્ટેરિયા અને વાયરસ દૂર થઈ જાય છે અને પાણીના મિનરલ્સ પણ જળવાઈ રહે છે. આ રીતે શુદ્ધ કરેલું પાણી એ સ્વાસ્થ્યને કોઈ નુકસાન નહીં પહોંચાડે.